Surat શહેરમાં આજે પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં 300થી પણ વધુ પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જેમને લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાલા દ્વારા લાફ્ટર થેરાપીનું આયોજન કરવામાં આવ્યું. ફરજ દરમિયાન જેઓ હસવાનું ભૂલી ગયા હતા તે પોલીસ કર્મચારીઓ આજે ખડખડાટ હસતા જોવા મળ્યા હતા. આજે તમામ પોલીસ કર્મચારીઓ માટે જીવનમાં હસવું એટલું જ જરૂરી લાગ્યું, જેટલું પોતાની ફરજ પ્રત્યે સમર્પિત હોવું જરૂરી છે. એસીપી રાણાએ જણાવ્યું કે પોલીસની નોકરી હંમેશા તણાવપૂર્ણ હોય છે, કારણ કે નોકરીનો સમય અને વાતાવરણને કારણે સારું માનસિક સ્વાસ્થ્ય જાળવવામાં અસમર્થ રહીએ છીએ. ક્યારેક અમને વધારે પડતો ગુસ્સો આવે છે. આજના સેશનમાં અમને ઘણી પ્રેરણા મળી. પોલીસ માટે હસવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેને કારણે અમે જનતાને સારી સેવા આપી શકીએ. મહિલા પોલીસ કર્મચારી ગાયત્રીએ જણાવ્યું કે અમને સતત પ્રજા માટે કાર્યશીલ રહેવું પડે છે, જે છેલ્લી વખત ક્યારે મન મૂકીને હસ્યા હતા એ પણ યાદ નથી. આજે લાફ્ટર થેરાપી લીધા પછી લાગ્યું કે પોલીસ કર્મચારીઓ માટે હસવું ખૂબ જ જરૂરી છે. લાફ્ટર થેરાપિસ્ટ કમલેશ મસાલાવાળાએ જણાવ્યું કે હસવું એ જીવનની સૌથી મહત્વપૂર્ણ પ્રક્રિયા છે, જેને કારણે લોકો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી બીમારીઓથી દૂર રહી શકે છે. કોઈપણ કારણ વગર દરરોજ 10 મિનિટ સ્વાસ્થ્ય પર હકારાત્મક અસર કરે છે. પોલીસ વિભાગના લોકો હંમેશા લોકોની સુરક્ષામાં વ્યસ્ત રહે છે, તેથી તેઓ આ ઉપચાર દ્વારા આજે તેમના જીવનમાં રમૂજ શું છે તે ભૂલી રહ્યા છે. અમે પોલીસ કર્મચારીઓને કહેવા માંગીએ છીએ કે તેઓ પણ રમૂજ અને હસવાનું જીવનમાં ન ભૂલે. Bureau report, Daily India TV, Surat.